એવું તારે ઓલી matter માં શું થયું થયું હતું એ બાબતે આ ફોટા એ એમાં ઓલા વરુણ ને હમણાં ધોરાજી ઓલી હાલે ને નવરાત્રી વેલકમ એટલે મને કે તો બે ત્રણ દી ખમતા હું આમાંથી કે નીકળી જાવ એ બધો ખર્ચો ઈ કરે સમજ્યા બરાબર એટલે મને કે તું હા મને કે બે દી ખમી કે ઈ નહીં ફોટા વાળા ઓલો વરુણ હવે વઘાસિયા

હા એમ નહીં પણ એક ખબર તો પડી જાય ને કે આપણે મોકલી એમ કોને શું કામ ખબર પડે કોને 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 નામ દીધું તારું કુરિયર તો આપણે કુરિયર આપણે બધું કરીએ એટલે એ ડીટી ઈ આપણો છોકરો આપી આવે ઓફિસે કહી દઈએ કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ના દેતા હા હા બરાબર એ રીતનું નો સેટિંગ કરીને બરાબર હ હ હ કાય વાંધો નહી ગોઠવી છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય

પૈસા દઈ ને ફોડી દે કે આતો મારું છે જ નહી એમ કરી ને બરોબર અને બીજું હું કઉં આ શું કેવાય આની વાત નાં જોવ ને તો વઘાસિયા ની વાત જો માં તું અત્યારે કર આ બધું કારણ કે અત્યારે છે ને માહોલ એકદમ ગરમ છે હું કઈ ને આવી છું કઉ તો છું તને હું તને અત્યારે કેતી નતી એનું રીઝન હતું કે તું પાંચ છ દી જાય ને પછી પછી કઉ ને એને એમ નો થાય કે હું કરાવું છું હા બરોબર આ એ વાત સાચી ખોટું ઓલું થાય નહી હા એટલે એટલે મેં તને,

એટલે એને મને મને કે આલ બની આઈ કે હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં મેં કીધું ના ના ભાઈ પૈસા તો પેલા થી નથી લીધા ને અત્યારે લઇ ને બે લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશ ભાઈ ભાઈ અમારું ઊંચું થાય નહીં કે તો અમારું તો જો એટલે ઈ setting કરાવું હા બસ હું તને ઈ જ તારા નામે ઈ લોકો તરી હમ અને બે લાખ રૂપિયા તોય મને એને ધરાર દીધા ઈ એ પચા પચા હજાર કરી હાથ મહિને દીધા બોલો હા, એટલે એ એનું સૌ મોટું ગલ્લીએ ને આવે એમ ને ટુકમાં આમ કરી ને કાલ જયેશભાઈ ને બધાય ભેગા હતા તો બધા ભેગા રખડાવે એમ જા તમે આમ બધાય ને મોટું થાવું એમ આપડે ખંભે ચડી બીજું કાય નહી હા ઈ હું એટલે જ મેં તને કીધું હું તને કહું તારી રીતે જ કર ને હું કામ બધાને વચ્ચે લઈ આવું હમ હમ ના ના બરોબર હું જો મેં મેં કહી દીધું મેં એને કહી દીધું બરાબર એટલે એના મગજમાં તો છે જ હા બરોબર કે આવું કાઈક છે એમ બરાબર ચોખવટ ચોખવટ જ કરી દીધી

મને કે અત્યારે ગરમ આલે છે કે બહુ ભાઈ કે અત્યારે ક્યાં હાથ નખાય એમ નથી કે જીજી સાબે નઈ જોવ નઈ કે રાજીનામું દઈ દીધું મેં કીધું એને રાજીનામું કે દીધું હે હા ઈ કે ઈ બધું આલે છે અંદર અંદર ઈ કે नरेश નું કાઈક તો દબાય જ છે ઈ કહેવાય ઈ આપને કાઈ ખબર નથી હું દબાતો હોય હમ આવળા કીધું સંવાદની રીતે આપણે કાઈ કર્યું નો કીધું પણ આપડી કે ગણતરી થતી નથી કીધું ક્યાં વાદિયો બીજું શું કરવાનું

મેં કીધું મારે આ કુર્મી સેના માટે નતુ કે તમને મળવાનું મને તો ખબર જ હતી કે તમે આ સેના વાળું છે એમાં તમારો સપોર્ટ જ હોય એમાં તમે કોઈ વિરોધ તો કરો જ નહીં બરાબર એટલે મને ટેન્શન એ નતુ ચાર દિવસથી હું તમને ફોન કરતી તી ને મને ટાઈમ નતો મળતો ને મેં કીધું હું તમને એટલા માટે કરતી તી કે મારા હાથમાં તમારું આવું આવ્યું છે એટલે તમે ધ્યાન રાખજો બરાબર ચિરાગ ભાઈ મોકલી દીધા તમે બાર હા બરોબર હે અને પછી મેં વાત કરી એકલામાં માં મેં કીધું આ રીતનું નું છે જોજો જરાક હમ તમને તો વધારે અનુભવ આમ

મને તે દે એમાં એવું છે બેન આની પેલા જે મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને તો મને કે તારી પરિસ્થિતિ ખરાબ હે એટલે તને bank માં નોકરી અપાવી દેવું ને બધું અમે કરી દેવું ને નોકરી નહીં એને કે bank નો એકાદો check એ એકાદો chairman બનાઈ દે મને bank એટલે મેં કીધું ઈ વાત નહીં બેન એક વર્ષ થઇ ગયું હજી એને કાઈ એને કર્યું નથી સમજ્યા એટલે ઈ બાબતે તમને પૂછું કે વિશ્વાસ કરાય કે નહીં એમ કદાચ નહીં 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 વિશ્વાસ નહીં વિશ્વાસ,

તો એમ નહિ ડાયરેક્ટ મારે એની આરજ વાત કરવાની થાય છે અને કઈ મારે સેટિંગ છે અને કઈ હા બરોબર તો પછી આ કાર્યક્રમ કરીને એમની આપણે બે કરીએ તો તો ભાઈ વરુણ ને મૂકી દઉં આપણે એવી કઈ હમ આપણે મારે તો એની કાઈ જરૂર છે નહિ આ તો હું એ કે ભાઈ એમ તો હું ડાયરેક્ટ નરેશ પાસે હોઈ જાઉં આ તો હું આપને ઓમ જતા શરમ આવે કે ભાઈ ખોટું એને ઓલું શરમ ના એમ એમ તાત્કાલિક ન નો હા તાત્કાલિક જાવ ને એટલે શરમ આવે હા ભાઈ એમ એટલે